ચુડી બાબા. યા, બે બાબા. કઈ બાજુ?
આ સાઈડ આવજો, આ સાઈડ.
બોલજો. આ નદી આવી, નદી જેવું. આ મોજા તો જો આવામાં ન આવતું હોય લઈને. આ પેલું શું ગણાય છે? કેજો ક્યાંથી વરવાનું છે, આમાં કઈ નથી દેખાતું. હાલો, હવે વરવાનું આવ્યું. રસ્તો બદલો. હવે વરી જાશું.
નહીં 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 નહીં.
હજી કેટલું ગાલ છો? તમારા ઓલું દેખાતું નથી ક્યાંય. ઇંધણ
થોડા હોય ગયું.
ખડ આવી ગયો એટલે આમ છે. હાલો, હવે આગળ ભાગો. હવે આમ આવી છે.
આટલી મોટા ચોટી કરતો છે.
યા યા, લાકડી તોડતો જાઉં. ખડમાં આપણે ઉઈ દેવો બાપા. એટલે તો આ એક તો મોજા જો ને મારે કઈ દીધા. વાહ, ખડમાં જ છીએ. આજો સામે પેડા હાલે. અરે કઈ નહીં, કપડા છે એમાં. એ આપણે આ પલાઈ રાખવું કે બીજા હોય તો કામ આવે. આ જો મોટા ભાઈ નીકળ્યા. આ નાડા નાખો. આપણે ખડમાં હીએ, એ તો વિચારતો ખડમાં હીએ. આ જો હું હેડે પારા ઉપર ચડ્યો. આ
મોબાઈલ કે મોબાઈલ.
અરે કોક દીક તો દરિયામાં ના. હા, જો ભરતભાઈ ઉભા.
તને કઈ તણાતો નથી આવતો ને? બાકી એક ભેગો ચડી જાય ને આપણે ભેગો. હા. આમાં નાવાની મજા જ કંઈક અલગ હે. આમ તો જો મજા આવે. આવો દરિયામાં નહીં આવતા હોય. હે? અરે મારા ભાઈ, કઈ ન નડે. હા, મજા આવે. કોઈ દી નદીમાં નથી નાવા ગયા ને આમાં નાઈ લ્યો. હા? ઘેટો આમ હે બાપા, આપણે ખડમાં આવીએ.
થાય.
મોજા આવે હો ભાઈ, દરિયાની જેમ મોજા આવે. હા. હા? એ તો કેટલું આવ્યું ધણા. નારિયેળી હોત આવ્યું કેટલું. બે ત્રણ તો નારિયેળી છૂટા કાઢી નાખ્યા. હા. લ્યો બાપા.